રાજકોટના કલાકારે અયોધ્યામાં રંગોળી બનાવી છે, જેમાં પ્રદીપ દવેએ અયોધ્યામાં પણ પાણી પર રંગોળી બનાવી છે. રામલલ્લા અને અયોધ્યા મંદિરોની રંગોળી બનાવી છે. 22 જાન્યુઆરીએ રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા છે, ત્યારે રાજકોટના રંગોળી કલાકારે અયોધ્યા ખાતે ભવ્ય રંગોળી બનાવી છે. પાણીની અંદર ભગવાન શ્રી રામ, અયોધ્યા મંદિરના ચિત્રો બનાવાયા છે. અયોધ્યા ખાતે રંગોળી કલાકાર પ્રદીપ વે દ્વારા અલગ અલગ રંગોળી બનાવવામાં આવી. 22મી જાન્યુઆરી રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની ઉજવણી માટે કલાકારો અયોધ્યામાં છે. 22 જાન્યુઆરી 2024ની તારીખ અયોધ્યામાં ઇતિહાસના પન્નામાં નોંધાઈ જવાની છે. આ દિવસે ભવ્ય રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે. આવી પરિસ્થિતિમાં તમામ તૈયારીઓને તેજ કરી દેવામાં આવી છે. રામ જન્મભૂમિ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અંતર્ગત 2024 ને 22મી જાન્યુઆરીએ દેશમાં પ્રથમ વખત દિવાળીની ઉજવણી કરવામાં આવશે. અહેવાલ સંજય પોપટ.
જય શ્રી રામ. અયોધ્યામાં અમે છેલ્લા 4 દિવસથી છીએ અને અહીંયા મેં રંગોળીનું સર્જન કરેલું. પાણીની અંદર, પાણીની ઉપર મેજિક રંગોળી, અને મારી આ રંગોળી કલાને અહીંયા અયોધ્યાવાસીએ ખૂબ એટલે ખૂબ વખાણી અને રાજકોટની રંગોળી એ અહીંયા અયોધ્યામાં ડંકો વગાડ્યો છે. અને આ રાજકોટની રંગોળી એ લોકોએ, દરેક લોકોએ એમ કીધું કે અમે આ પ્રકારનું વર્ક જોયું જ નથી, અમે આ પ્રકારની રંગોળી જોઈ જ નથી. અને ભગવાન રામની કૃપાથી અહીંયા અમારું સન્માન કરવામાં આવેલ છે. મને અયોધ્યા રત્ન એવોર્ડ આપવામાં આવેલ છે અને અહીંનો લોકો પણ મારી આ કલાને ખૂબ ખૂબ વખાણી. મેં અયોધ્યા મંદિર પાણીની અંદર બનાવેલું અને મેજિક રંગોળીમાં મેં રામ ભગવાનની પ્રતિકૃતિ બનાવેલી. ખરેખર મને પણ ખૂબ જ આનંદ આવ્યો અને આ રંગોળી અહીંયા કરવાથી ભગવાન રામની કૃપાથી ભગવાન રામના અયોધ્યામાં મને ભગવાન રામનું અયોધ્યા મંદિર અને રામ ભગવાન બનાવવા મળ્યા એ બદલ હું આયોજકોનો આભાર માનું છું અને ભગવાન રામના ચરણોમાં પ્રણામ કરું છું.